lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, શ્રાવણ માસની શરૂઆત થવાની તૈયારી અને શ્રાવણમાં આપણે ભગવાન ભોળાનાથની આરાધના કરીએ, ભગવાન પાસે વરદાન માંગીએ છીએ, બરાબર? ઘણા બધા લોકો સમૃદ્ધિ માંગે, કોઈ સ્વાસ્થ્ય માંગે છે. તો જે ઘરોમાં માતાની પીડા મોટી છે, જે માતાને દુઃખ છે, એ માતા બીમારીથી, બીજા દુઃખથી માનસિક રીતે પીડાય છે, એના માટે આ વખતનો જે શ્રાવણ છે ને એ અતિ ઉત્તમ ફળ લઈને આવનારો શ્રાવણ છે. શ્રાવણના પહેલા દિવસે સોમવાર છે અને શ્રાવણના છેલ્લા દિવસે પણ સોમવાર છે. તો મિત્રો, જે ઘરોમાં માતાની તકલીફ વધતી જાય છે, માતાની બીમારી વધતી જાય, માતાનું દુઃખ તમે જોઈ નથી શકતા, એ લોકો માટેનો એક સુંદર ઉપાય મેં આ વખતે જોયો છે અને અમારા લાલ કિતાબના માર્ગદર્શનથી આ ઉપાય મેં એ કર્યો છે, નક્કી કર્યો છે. અને જો તમે આ ઉપાય આ વખતે કરો છો તો હું એવું માનું છું કે તમારા ઘરમાં જે માતા અથવા માતા જેવી સ્ત્રીઓ જે પીડાય છે ને બીમારીથી તકલીફમાં છે, એને સારામાં સારું ફળ મળે અને એમનું સ્વાસ્થ્ય સુધરે. તો મિત્રો, શ્રાવણ સુદ એકમ તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના દિવસે જેમના પણ ઘરમાં માતાની તકલીફ વધારે છે, માતા રોગથી પીડાય, માનસિક રીતે તકલીફમાં છે અથવા બીજી કોઈ રીતે પણ માતાને દુઃખ છે, તો એ લોકોએ શું કરવાનું છે? આ દિવસે છસો ને પચાસ ગ્રામ મોળો માવો લાવવાનો છે. મોળો માવો લાવી અને માતાના માથા પરથી સાત વાર ઉતારી લેવાની અને એમાંથી એકસો ને એકવીસ નાની નાની મોળા માવાની ગોળી બનાવવાની અને આ ગોળીને માતાના હાથ લગાડીને આ ગોળી તમારે વહેતા જલમાં વહાવવાની છે. મિત્રો, આ જે ઉપાય છે ને એ ખાલી એક છસો ને પચીસ ગ્રામ માવાથી આપણે આપણી માતાની તબિયત સુધારી શકીએ, આપણી આર્થિક પરિસ્થિતિ સુધારી શકીએ, તો કેમ ન કરવું જોઈએ? છસો પચીસ ગ્રામ માવો આવે કેટલાનો?
અને આપણી આર્થિક પરિસ્થિતિમાં સુધારો આવે તો આ ખર્ચો આપણા માટે નજીવો છે. અને માતાની તબિયત પાસે તો પૈસાની કોઈ વેલ્યુ જ નથી આવતી, અને માતાની તબિયત સુધરી જાય તો પછી તો આપણા માટે ધનની જે બરકત છે એના કરતાં પણ માની બરકત આપણા માટે મોટી છે. આ નાનકડો ઉપાય માતાને દુઃખમાંથી મુક્ત કરે. રોગ છે તો રોગમાંથી મુક્તિ અપાવે, માનસિકતામાં પ્રોબ્લેમ છે તો એમાંથી દૂર થાય, શારીરિક તકલીફો દૂર થાય અને માતાને કોઈ પણ પ્રકારની તકલીફ હોય ને જો આ ઉપાય કરો છો તો હું એવું માનું કે તમને શ્રાવણ પૂરો થવાની રાહ નથી જોવી પડવાની, તરત જ તમને આનું અસર ચોક્કસ રીતે દેખાશે. અને મિત્રો, સૌથી મોટી વાત કેવી છે આ વખતે કે દરેક સોમવારે તમે આ ઉપાય કરી શકો છો. શ્રાવણના પાંચ સોમવાર, પાંચે પાંચ સોમવારે તમે આ ઉપાય કરી શકશો તો ચોક્કસ તમને માતાની બાબતમાં ખૂબ સારો ફાયદો મળે. અને મિત્રો, જે ઘરમાં માતા દુઃખી હોય ને ત્યાં બધા જ દુઃખી હોય, તો ચોકસાઈ રાખજો અને બહુ જ સરસ રીતે આ ઉપાય કરજો. અને મિત્રો, એક બહુ મહત્ત્વની વાત કહી દઉં, જો તમારા ઘરમાં માતાના દુઃખની સાથે આર્થિક બાબતો નબળી હોય ને તો પણ આ ઉપાય કરી લેજો. કારણ કે માતા જ્યારે પીડાય છે ત્યારે આપણો chandra નબળો થાય ને chandra નબળો થાય એટલે આપણે આર્થિક પરિસ્થિતિમાં તકલીફ આવે જ છે. તો આર્થિક પરિસ્થિતિમાં પણ સુધાર લાવવો હોય ને તો આ ઉપાય તમે કરી શકો છો અને ખૂબ સુંદર પરિણામ તમને મળશે. તો આ વખતનો શ્રાવણ અતિ ઉત્તમ ફળ લઈને આવનારો સમય લઈને આવ્યું છે. તો મિત્રો, ચોક્કસપણે આ ઉપાય તમે કરી લો અને તમારી આર્થિક પરિસ્થિતિ સુધારો, તમારા માતાની તકલીફો દૂર કરો, માતાની તબિયતમાં સુધારો લાવો, બધી જ રીતે ફાયદો થશે. જે ઘરમાં મા બીમાર ને એ ઘર બીમાર, તો માની બીમારી માટે આ ઉપાય આપણે ચોક્કસ કરવો જોઈએ. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.